હરિહર કેમિકલ્સ ટ્રેડિંગના ગોડાઉન પર ભરૂચ એલસીબીની સફળ રેડ. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ અંક્લેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ હરિહર કેમિકલ્સ ટ્રેડિંગના ગોડાઉન પર સફળતાપૂર્વક રેડ કરીને જ્વલનશીલ કેમિકલના અનધિકૃત અને અસુરક્ષિત રીતે સંગ્રહ કરનાર એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાઓની સૂચનાથી આ કાર્યવાહી કરવામાં આવી હતી. સૂચનાઓ જિલ્લાની તમામ જીઆઈડીસી કેમિકલની ચોરી, હેરાફેરી અને અગ્નિશામકના સાધનો સહિત અનધિકૃત કેમિકલ્સના સંગ્રહની શક્યતાઓને ધ્યાને લઈને આ ઓર્ગેનાઇઝ્ડ ગુનાઓ અટકાવવા અને શોધી કાઢવા માટે આપવામાં આવી હતી, કારણ કે આ કેમિકલ્સ અત્યંત જ્વલનશીલ અને જોખમી હોય છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવેરની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં પારસ ચોકડી પાસે આવેલા હરિહર કેમિકલ્સ નામના ટ્રેડિંગ ગોડાઉનમાં જ્વલનશીલ કેમિકલ્સનો અનધિકૃત જથ્થો ભયજનક અને અસુરક્ષિત રીતે સંગ્રહિત છે અને તે સમયે ટેન્કરમાંથી બેરલોમાં કેમિકલ સ્ટોર કરવાની પ્રવૃત્તિ ચાલી રહી હતી. બાતમીના આધારે એલસીબી ટીમે ગોડાઉનમાં રેડ કરી હતી અને જ્વલનશીલ કેમિકલ્સનો અનધિકૃત જથ્થો કોઈપણ પ્રકારના અગ્નિશામક સાધન સામગ્રી વગર સંગ્રહ કરેલો ઝડપી પડ્યો હતો. આ બેદરકારી ભર્યું કૃત્ય બીજાની જિંદગી જોખમાય તેમ ભયજનક રીતે બેરલમાં ભરીને કરવામાં આવ્યું હતું. ઝડપાયેલા આરોપીના નામ જોઈએ તો કિશોરભાઈ ઉર્ફે અલ્પેશભાઈ નાગજીભાઈ પટેલ, જે મકાન નંબર ચૌદ, પ્રયોશા હોમ્સ, ગોલ્ડન પોઈન્ટ સામે, જીઆઈડીસી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનો રહેવાસી છે. પોલીસે કુલ રૂપિયા ત્રેવીસ લાખ અડસઠ હજાર ત્રણસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરેલા મુદ્દામાલની વિગતો મુજબ, બેન્ઝાલ્ડિહાઇડ કેમિકલ ભરેલું બ્લુ કલરના એંસી બેરેલ, કુલ સત્તર હજાર છસો લીટર, જેની કિંમત રૂપિયા બાવીસ લાખ છે. ઈડીસી કેમિકલ ભરેલું બ્લુ કલરના પિસ્તાલીસ બેરલ, કુલ નવ્વાણું હજાર લીટર, જેની કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર ત્રણસો છે. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો સત્યાસી, એકસો પચીસ મુજબ ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.